ચોટીલા ખાતે રાજપૂત સમાજની વાડીએ શહેરના બહોળી સંખ્યામાં ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનોની એક બેઠક યોજવામાં આવી હતી. રાજકોટ બેઠક પરથી ભાજપ તરફથી ચૂંટણી લડી રહેલા પરસોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ વિશે વાણી વિલાસ કરવામાં આવતા સમગ્ર સૌરાષ્ટ્ર સહિત અનેક સ્થળ પર રાજપૂત સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો. ચોટીલા ખાતે રાજપૂત સમાજની વાડીએ શહેરના બહોળી સંખ્યામાં ક્ષત્રિય રાજપૂત સમાજના આગેવાનોની એક બેઠક યોજવામાં આવી હતી. રાજકોટ બેઠક પરથી ભાજપ તરફથી ચૂંટણી લડી રહેલ પરસોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ વિશે વાણી વિલાસ કરવામાં આવતા સમગ્ર સૌરાષ્ટ્ર સહિત સ્થળો પર રાજપૂત સમાજ દ્વારા પરસોત્તમ રૂપાલા વિરોધ વ્યક્ત કરવામાં આવ્યો છે. ચોટીલા ક્ષત્રિય રાજપૂત સમાજ દ્વારા બેઠક યોજવામાં આવતા મૌન બાઇક રેલી યોજી ચોટીલા મામલેદાર કચેરી ખાતે મામલેદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું.
પ્રશ્ન હોય ત્યારે બીજી દરેક બાબતો ગૌણ બની જતી હોય છે. અત્યારે સમાજના દરેક પક્ષના અને દરેક ભાઈઓ દરેક ક્ષેત્રના અત્યારે જોડાઈ ગયા છે અને જે રીતે રોષ ફાટી નીકળ્યો છે રૂપાલાજી સામે, એ રીતે ચોટીલા ક્ષત્રિય સમાજમાં પણ એના પડઘા પડ્યા છે અને એમની ઉમેદવારી રદ થાય એવી એકમાત્ર માંગ સાથે ચોટીલા સમસ્ત ક્ષત્રિય સમાજે આજે આવેદનપત્ર આપ્યું છે મામલતદારશ્રી, ચૂંટણી અધિકારી શ્રી.
આપના આવનારા કાર્યક્રમો શું રહેશે?
હવે જોઈએ, ક્ષત્રિય સમાજનું gujarat રાજ્ય લેવલે જે રીતે સંકલન સમિતિનું આયોજન હશે, એ લોકોના જેવા દિશા નિર્દેશ હશે એ પ્રમાણે અમે આગળ વધીશું.
વિક્રમસિંહ જાડેજાનો રિપોર્ટ, S9 news, Chotila.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.